સો નીરજભાઈ, આજના યુવાનોને અમે ઘણા બધા લોકોને મળીએ છીએ, ઘણા બધા વર્કશોપ કરીએ છીએ, સેમિનાર કરીએ છીએ અને તમે બી ઘણા બધા યુવાનોને મળતા હશો. તો આજના યુવાનોમાં એક જે તકલીફ છે ને એ છે શોર્ટકટની, કે એમને દરેક વસ્તુ છે ને આમ 2 વર્ષમાં, 3 વર્ષમાં કેમ મળી જાય ને એના માટેની એ લોકો મહેનતમાં લાગી છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક એ લોકો ખોટા રસ્તા પર ચડી જાય છે. તો આ શોર્ટકટ વિશે તમારું શું માનવું છે?
It is because of media. તમે ઇતિહાસ વાંચો ને તો તમને ખ્યાલ આવશે, ભારત આઝાદ થયું ને પછી મૂવી ઇન્ડસ્ટ્રીઝમાં જે મૂવી મેકર્સ હતા એ લોકોને ઇન્સ્ટ્રક્શન એવી આપતી ગવર્મેન્ટ કે તમે આ પ્રકારના મૂવી બનાવો કે જેમાં લોકોની સમસ્યાનું સમાધાન હોય કે લોકોની સમસ્યા એમાં વર્ણવેલી હોય એવી વાર્તા બનાવો. એટલે મહેનત કરવી અને you know તનતોડ મહેનત કરવી, લક્ષ્ય પાછળ ભાગવું, આ બધી વસ્તુઓ હતી. તમે અમેરિકાનો ઇતિહાસ જુઓ તો જ્યારે વોર ચાલતી, વર્લ્ડ વોર ફર્સ્ટ, સેકન્ડ, ત્યારે એ પ્રકારના મૂવી આવતા કે જેમાં હીરો હોય અને સોલ્જર હોય. એટલે ઇનડાયરેક્ટલી, ડાયરેક્ટલી જે યુવાનો હતા એ લોકો મોટિવેટ થાય કે ચાલો, હું બી આર્મીમાં જાઉં.
આર્મી.
અત્યારે તમે મૂવી જોશો તો બધા કેવા આવે છે? શોર્ટકટવાળા. So it's directly connected with the youth.
Youth.
એટલે મીડિયા શું બતાવે છે એ યુવાનો કરે છે અને એ લોકોને એ જ દુનિયા દેખાય છે. અને એવું નથી કે આજના યુવાનો, આજથી 100 વર્ષ પહેલાંના યુવાનો તો યુવાન જ હતા. પણ ત્યારે સિનારીઓ લોકો તેમને અલગ રીતે બતાવવામાં આવતું, એટલે એ લોકો એવા થયા. આપણા વડીલોની માઇન્ડસેટ અલગ હશે, આપણું અલગ છે, આપણી પછીની જનરેશનનું અલગ છે. It is just because of media. જો મીડિયામાં સારું પીરસવામાં આવે તો યુવાનો એ જ કરશે જે બતાવવામાં આવે છે.
બરાબર છે.
But yes, this is reason is media. અત્યારે તમે જોશો બધે આવું જ હોય અને ફેક લાઈફસ્ટાઈલ બહુ બતાવવામાં આવે છે. મોટી ગાડીમાં ફરતો હોય, આ હોય, એટલે પેલા નથી ખબર કે આ બધું ભાડાનું છે. એને કોણ સમજાવે? પણ એક એને બી એવું કરવું છે. હવે બીજો કોઈ રસ્તો છે નહીં, એટલે પકડશે શોર્ટકટ. એનો કોઈ વાળવાવાળું હોય તો એ વળી શકે. હવે ફોર એક્ઝામ્પલ, મારી ડોટર છે, એ અત્યારે 20 વર્ષની છે, 19 પૂરા, 20 રનિંગ છે. હવે એ બહુ અવેર છે બધી વસ્તુથી, કારણ કે એ નાનપણ નાની ત્યારથી મેં શીખવાડ્યું કે ભાઈ બેટા, આ Fake lifestyle, this is real lifestyle.
parenting એ ટાઈપનું.
આ જરૂરી છે, આ જરૂરી નથી. આમ કરશો તો સુખી થશો, આમ કરશો દુઃખી થશો. ઈચ્છા તમારી છે. મેં કોઈ દિવસ થોપ્યું નથી. તારે જે કરવું હોય તે તારી લાઈફસ્ટાઈલ છે, but this is right, this is wrong. એટલે એને એ મેચ્યોરિટી આવી ગઈ. એટલે હવે એ કોઈની રીલ જોઈને ઇમ્પ્રેસ નહીં થાય, એને ખબર છે કે આ બધું ખોટું છે. ઓકે, તો યુવાનો અત્યારે ધારો કે ખોટા રસ્તે છે તો પાછળ મા બાપનો સપોર્ટ હોવો જરૂરી છે, તો એ સાચા રસ્તે જાય. પણ તકલીફ એ છે કે મા બાપ એટલા બધા ઇન્ટેલેક્ચ્યુઅલ નથી કે છોકરો એની રીતે જે કરતો હોય તે આપણને ખબર હોવી જોઈએ.
અને આપણે પોતાની જાતને અપડેટેડ રાખશું તો છોકરાઓ જોડે કદમથી કદમ મિલાવીને ચાલી શકશું. એટલે યુવાનની સાથે જો એક વડીલ હોય ને તો કામ બધું બરાબર જ થાય, પણ એ નથી અત્યારે.
હા હા બસ, right.
That is the problem.
Okay, good good. તો એમાં શું છે કે ઘણા બધા લોકો એવું કહેતા હોય કે ફેસબુકમાં છે ને બતાવવામાં આવે ને એમાં 95% રોંગ હોય છે. એમ લોકો એવું મૂકે કે my new toy, એમ આઈફોનનો ફોટો, પણ લોકોને એ નથી ખબર હોતી કે આ હપ્તેથી લઈને આવ્યો છે ભાઈ. ધેટ્સ કે અને લોકો અંજાઈ જાય છે કે ભાઈ આ તો વ્યક્તિ તો 3 વર્ષથી જ કામે લાગ્યો છે અને આ ગાડી લઈ આવ્યો, આ લઈ આવ્યો, પણ એને નથી ખબર હોતી કે ભાઈ એને 5,000 ડાઉન પેમેન્ટ જ ભર્યું છે. That's reality. Okay, good. અને ક્યાંક ને ક્યાંક તમે બહુ સરસ મજાની વાત કીધી કે ક્યાંક ને ક્યાંક આમાં સૌથી મોટો રોલ પેરેન્ટ્સનો બી હોય છે, એમ એ લોકો ઇન્વોલ્વ નથી હોતા. આપણે એક્ઝામ્પલ જોઈએ છે તો કે મહાભારત વખતથી ચાલુ આવે છે કે દુર્યોધન છે એનું પેરેન્ટિંગ એના મામાએ કરેલું, એટલા માટે આજે તકલીફમાં છે એમ.
ગુરુ તો એ બેના એક જ હતા, કૃષ્ણ.
હા, કૃષ્ણ જ.
પણ હવે પેલું માઇન્ડસેટ તમારું ક્યાંથી બનીને આવ્યું છે એની તો કંઈ નો, you cannot predict.
હા, Predict.
અને આજે હું છે ને ઘણા લોકોને પૂછું કે આમ હું બહુ પ્રાઉડલી કહું કે મારું પેરેન્ટિંગ બહુ સારું છે.
હમ હમ બરાબર.
ઓકે, કારણ કે ખરેખર મારી ડોટરને અત્યારે જુઓ તો એ અત્યારે એની એજમાં આજે એ આઈડલ બની ગઈ છે.
બરાબર.
એટલે ઘણા લોકોને પૂછું કે ભાઈ, તમે બાળક કેમ પેદા કર્યું?
હમ હમ
ઓકે, આનો સાચો જવાબ લગભગ કોઈ આપી શકતું નથી.
બરાબર.
અને સાચો જવાબ એ હોય છે કે બધા કરે છે એટલે આપણે કરી નાખ્યું.
હા.
અલ્ટિમેટલી એવું છે કે બાળક પેદા કરવું એ દુનિયાની સૌથી સુપ્રીમ લક્ઝરી કહેવાય.
યસ.
લક્ઝરી એટલે શું? આવકમાં કાંઈ નથી થવાનું, ખર્ચો જ છે, એને લક્ઝરી કહેવાય, બરાબર?
હા હા
કે તમે એક શો ઓફ બી કરો છો પણ એમાં ખર્ચો પુષ્કળ છે.
હમ
એટલે બાળક જ્યારે લાવીએ ને એ આમ જોવા જઈએ લક્ઝરી કહેવાય, કે એક્સપેક્ટેશન કંઈ નથી હોતી, પણ તમારે એને પૂરેપૂરું આપવું પડે, ધ્યાન આપવું પડે, તન મન ધનથી એને મોટું કરવું પડે.
બરાબર. હમ યસ.
તો જ્યારે બાળક લાવ્યા હોય ને તો એક વસ્તુ હોવી જોઈએ કે આપણે જેમ આપણી બિઝનેસ કરતા હોઈએ તો આપણી પ્રોડક્ટ કેમ આપણે એમ કે મારી પ્રોડક્ટ સુપિરિયર હોવી જોઈએ, તો આપણું બાળક બી આપણી પ્રોડક્ટ તો કહેવાય ને, આમ તો પ્રોડ્યુસ તો આપણે જ કર્યું, તો આપણું બાળક બી સુપિરિયર હોવું જોઈએ.
સુપિરિયર, યસ. હા, આપણે કર્યું.
એ માઇન્ડસેટ પહેલેથી હોય ને તો બાળક સુપિરિયર બને.
બરાબર.
પણ આ તો બધા લાવે છે, આડોશ પાડોશમાં કહેતા હોય હજી કેમ નથી તમારે થયું એમ, બરાબર છે? એટલે આપણે એક લાવીને મૂકી દીધું, પછી ભલે રમતું, સોસાયટી મોટું થઈ જાય, બરાબર, મોટું પરિવાર થઈ જાય, એમ ના હોય.
હા, બરાબર છે.
એ તો ગમે નથી શીખશે.
બરાબર.
તમારું પર્સનલ એટેન્શન, પર્સનલ ફોકસ ધંધામાં કેમ હોય છે?
હા
તમે ધ્યાન નહીં આપો તો ધંધો જાય ખાડામાં, તો છોકરું બી તમે ધ્યાન નહીં આપો તો જાય છે ખાડામાં.
હા બરાબર.
એના પર ફોકસ કરવું પડે, પછી એની સાથે રહેશો તો એ તમારી એક કોપી બનશે કે ના હવે આ ભાઈનો છોકરો એમ, કે એવું લોકો કહેતા હોય છે.
બરાબર છે. હા હા
તો એ કરવા માટે તમારે થોડુંક અટેન્શન આપવું પડે.
બરાબર. અત્યારની જે જનરેશન છે ને કે જે લોકોના બાળકો અત્યારે 15 વર્ષના, 18 વર્ષના છે, તો એ મા બાપ છે ને એ એવી પરિસ્થિતિમાં મોટા થયા છે કે એ જ્યારે નાના હતા ને ત્યારે એમના મમ્મી પપ્પાનું માન્યા છે અને હવે એમને એમના બાળકોનું માનવું પડે છે, એમનું તો કોઈ જગ્યા પર ચાલતું નથી. સો આ સિચ્યુએશનમાં આવા લોકોને તમે શું ગાઈડન્સ આપવા માંગો છો?
સી, ચાલતું નથી તો એની પાછળનું કારણ શોધવાની જરૂર છે. ઓકે, બાકી પેલી HDFCની એડ છે ને, ન સર ઝુકા હે કભી ન ઝુકને દેંગે, વોટેવર it is.
Yes.
આપણે સર ઝુકા ક્યારે સર ઉપર રહે?
હા હા
તમે કોક કે એમ તમારે ક્યારે કરવું પડે? કોમન સેન્સની વસ્તુ છે.
કોમન યસ.
એટલે ઘણા મા બાપ એવા છે કે હવે છોકરા કે એમ મારે કરવું પડે, શું કામ? તમે પોતે એવા બનો કે છોકરા પૂછવા આવે.
હા, બરાબર છે.
એટલે નોર્મલી એવું હું માનું છું કે કોઈ પણ વ્યક્તિ જો દુઃખી છે એની પરિસ્થિતિ છે, તો એ પરિસ્થિતિ એણે પોતે જ બનાવેલી હોય છે.
ઓકે, એનો નિર્માતા એ ખુદ પોતે જ હોય છે.
પોતે જ હોય છે નોર્મલી, બાકી એવું થાય નહીં.
હમ હમ No, no, no.
હું તમને કોઈ ઓર્ડર આપી શકું આજે? નહીં આપી શકું. તમે તમારી મરજીના માલિક છો, બરાબર છે?
Yes.
હા, હું તમને રિક્વેસ્ટ કરી શકું કે ભાઈ યોગેશભાઈ, આ કામ છે. સેમ થિંગ ઘરમાં એવું જ હોય છે.
બરાબર.
એવું જરૂર નથી કે ભાઈ હા, એમને એડવાઇસની જરૂર નથી, એમને વિચારવાની જરૂર છે.
વિચારવાનું.
અને હું નોર્મલી દરેક જણને કહેતો હોઉં છું કે બી અ થિંકર. આપણે લોકો છે ને, we don't think because thinking is very difficult actually. આના વિશે તમે લોકો બી જરાક શાંતિથી બેસીને વિચારજો. નોર્મલી લોકો વિચારતા નથી એટલે જજમેન્ટ આપી દે છે.
તરત જ ફાસ્ટ જજમેન્ટ આપી દેશે.
હવે તમને એક એક્ઝામ્પલ આપું, બહુ વિયર્ડ એક્ઝામ્પલ છે. આપણે અત્યારે આ વિમલ ગુટકાની જે વિમલ પાન મસાલાની એડ જોઈએ છે, એમાં શાહરૂખ ખાન છે, અજય દેવગન છે અને અક્ષય કુમાર છે.
હા, અક્ષય કુમાર.
ઓકે, બહુ ખરાબ કહેવાય એમ કે આવડા મોટા સ્ટાર થઈને તમે ગુટકાની એડ કરો તો બહુ ખરાબ કહેવાય, ખરાબ કહેવાય. ઓકે, હવે સિનારીઓ 2, જેની પર કોઈ વિચાર નહીં કર્યો હોય, એવું બની શકે કે એમણે એ એડ કોઈ પ્રેશરમાં આવીને કરી હોય?
બની શકે.
કારણ કે વિમલ ગુટકાવાળા કોણ છે આપણને નથી ખબર.
હા,
એમણે કોઈ જગ્યાએથી પ્રેશર કરાયું હોય કે આ ત્રણને કહી દો કે આ છા નમૂના એડ કરી લે એટલે કે મજા નહીં આવે, ધારો કે, બરાબર છે, તો પોસિબલ છે.
હા હા. યસ, હોઈ શકે પોસિબિલિટી.
પૈસા આપીશું પણ નહીં કરી તો કરિયર ખરાબ કરી નાખશું, આવું ધારો કે બોલ્યું હોય કોઈ, તો પોસિબલ છે.
હા હા હા.
બટ આ એંગલ છે એક, આ એંગલ પર કોઈ વિચારતું નથી.
હમ હમ.
Okay, this is the thing, be a thinker. Situation જોઈને વિચારતા શીખો કે મારું છોકરું આજે ફોર એક્ઝામ્પલ વ્યસની થઈ ગયું,
બરાબર. હમ.
કેમ થયું?
બરાબર.
બસ એના દોસ્તારો છે ને, સંગત બહુ ખરાબ છે. તમે ક્યાં હતા? તમારા છોકરાઓના કેટલા દોસ્તાર છે, નામ ખબર છે કોઈના? તો કે ના, નામ નથી ખબર.
ના. રાઈટ.
મારી છોકરીના કેટલા દોસ્તાર છે મને ખબર છે ને, બધા મને ઓળખે છે.
ઓ.
Okay, I know, at least ખબર તો હોવી જોઈએ.
હા.
અને તમે ડિફરન્શિએટ કરતા શીખવાડો છો કે ભાઈ જો આ વ્યક્તિ છે, આ બહુ સારું નથી, ઓકે, આ જે એક્ટિવિટીઝ કરે છે સારી ન કહેવાય, આ માણસ ભલે વ્યવસ્થિત છે.
બરાબર.
Teach them how to understand, how to know people.
Hmm
એક તો તને આવડી ગયું, પછી ખરાબ રસ્તે નહીં જાય. અને બીજી વસ્તુ, ખરાબ રસ્તે, ખોટા રસ્તે જવાની એક ઉંમર હોય.
નહીં જાય. હા હા
આજે હું તમને કહું, યોગેશભાઈ, હાલો આપણે સાંજે દારૂની પાર્ટી કરીએ, તમે નહીં આવો કે ભાઈ તમે એમાંથી પાસ થઈ ગયા છો.
હા, પાસ થાય, હા, બરાબર.
તમે આવશો ખરા, બેસશો મારી જોડે, પણ કોલ્ડ ડ્રિંક પીશો.
હા, સિમ્પલ.
સિમ્પલ એક્ઝામ્પલ, કારણ કે તમારી એક એજ ક્રોસ થઈ ગઈ છે. પણ આજે કોઈ 18 વર્ષનો છોકરો છે, એનામાં ક્યુરિયોસિટી બહુ હોય, લે લે મજા આવશે.
હા, બરાબર. આ કેવું થશે, શું હશે, કેમ લોકો આ પીવે છે જી?
It is because of curiosity. આજે લોકો આપણા વરાછા એરિયામાં તમે જુઓ તો લગભગ કોઈ બાકીની જે માવો નહીં ખાતું, એની શરૂઆત કેમ થઈ હશે તમને ખબર છે?
હા હા હા, લે બે દાણા.
લે બે દાણા, એ બે દાણામાંથી આખો માવો થઈ ગયો, પછી દિવસમાં 10 માવા થઈ ગયા.
યસ.
પણ એ બે દાણામાં એના ફાધરે કે મધરે કોઈ શીખવાડ્યું કે બેટા આ ઝેર કહેવાય, ન ખવાય.
હા હા
કાં તો પછી એને સમજ પડી હોય કે ભાઈ આની ઉંમર નથી અત્યારે, મોટો થઈને ખાજે, વોટ એવર છે.
હા હા, બરાબર
તો એ ઉંમર ક્રોસ થઈ ગઈ પછી એ વસ્તુ હાથમાં નહીં પકડશે.
બરાબર
પણ તમારે કોઈ ધ્યાન જ નથી આપવું, પછી કે છોકરા બગડી જાય તો બગડી જ જાય યાર.
બરાબર.
Focus on them.
Yes, so very good. બહુ સરસ મજાનો જવાબ આપ્યો કે આજના જે યુવાનો છે ને એ શોર્ટકટ તરફ જાય છે અથવા તો ખોટા માર્ગે જાય છે. એમના ક્યાંક ને ક્યાંક એમના મમ્મી પપ્પાનું સૌથી મોટું રીઝન હોય છે કે એ લોકો પેરેન્ટિંગ સારી રીતે કરી શક્યા નથી.